નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અર્જુને ભગવાનને એમનું વિશ્વ સ્વરૂપ બતાવવાની પ્રાર્થના કરી. નિર્ગુણ નિરાકાર રૂપ તો જોઈ ના શકાય, તો અનુભવી જ શકાય આત્મા દ્વારા. પણ અર્જુને નિર્ગુણ નિરાકાર રૂપનો મહિમા તો ગાયો, પણ પછી એણે વિશ્વરૂપ બતાવવા માટેની પ્રાર્થના કરી અને ભગવાને તેને વિશ્વરૂપ બતાવ્યું. પણ પરમાત્માનું વિશ્વરૂપ આપણી સ્થૂળ આંખોથી તો ના જોઈ શકાય, એટલે ભગવાને એને કૃપા કરીને દિવ્ય ચક્ષુ આપ્યા કે જેથી એ સમગ્ર પરમાત્માનું દર્શન કરી શકે. હવે પરમાત્માના વિશ્વરૂપનું દર્શનમાં અર્જુને શું જોયું? અર્જુને જોયું કે જગતના સર્વ પદાર્થો અને પ્રાણીઓ પરમાત્માના શરીરમાં ઉત્પન્ન થાય છે, એમાં જ રહીને વ્યવહારો અને ચેષ્ટાઓ કરે છે અને અંતે એમાં જ પરમાત્માના શરીરમાં જ ભળી જાય છે. તો હવે ભગવાન અર્જુન આ બધું જોઈને શું કહે છે કે હે ભગવાન, આપ જ આ જગતના પરમ આશ્રય રૂપ છો. પરમ આશ્રય એટલે આદિકારણ. આદિકારણ એટલે એવું કારણ કે જેનું પોતાનું કોઈ કારણ નથી. It's a beginningless cause. અને આદિકારણ છે પરમાત્મા, એટલે એ અજન્મા અને અવિનાશી છે. તો એક વસ્તુ તમે જુઓ કે આપણે આ પહેલાંના વિડીયોમાં જાણ્યું હતું કે કારણ જ સત્ય હોય છે. કારણ ઉપર ભાસતા નામરૂપો, ઇફેક્ટ, કાર્યરૂપી નામરૂપો એ મિથ્યા જ હોય છે. આપણે જેમ જોયું હતું કે કારણરૂપ માટી જ સત્ય છે, એના ઉપર ભાસતો માટીનો ઘડો કે કોળિયું કે જે કોઈ માટીનું કોઈ પણ સાધન એ મિથ્યા છે, એમનું પોતાનું વાસ્તવિક કે સ્વતંત્ર અસ્તિત્વ નથી. માટીનું અસ્તિત્વ જ ઘડાના અસ્તિત્વ તરીકે દેખાય છે. એટલે કાર્યનું પોતાનું સ્વતંત્ર કે વાસ્તવિક અસ્તિત્વ તો નથી જ. અને જે વસ્તુનું વાસ્તવિક કે સ્વતંત્ર અસ્તિત્વ નથી હોતું અને છતાંય એ અસ્તિત્વમાં છે એવું આપણને દેખાય છે, તે નામરૂપો ફક્ત ને ફક્ત કલ્પના છે, મિથ્યા છે. આપણે હવે એ વિચાર કરવાનો છે કે જગતની સર્વ પદાર્થો અને વસ્તુઓ ઉત્પત્તિ અને નાશને આધીન છે, વિકારી છે, અનિશ્ચિત છે, ક્ષણભંગુર છે. એ વસ્તુઓને જાણવામાં આપણો સાર છે કે પરમાત્માના સ્વરૂપને જાણવામાં સાર છે? કારણ કે પરમાત્માનું જગતની વસ્તુઓ પરિવર્તનશીલ છે, ગમે તે ક્ષણે બદલાઈને નાશ પણ પામી શકે છે. એમની વિશેની ગમે તેટલી જાણકારી આપણે લઈએ એ ઓછી જ પડે છે અને રૂપો અનંત છે. આ જન્મમાં તો શું, કરોડો જન્મોમાં પણ તમે ભગવાને આગળ પણ કહેલું કે મારી વિભૂતિઓના વિસ્તારનો અંત નથી, એનો અંત જ નથી. તો ખરેખર જાણવામાં સાર શામાં છે? શું જાણવામાં છે? પરમાત્માના સ્વરૂપને જાણવામાં સાર છે. પરમાત્માની મૂર્તિને તો આપણે જાણીએ જ છીએ, પણ પરમાત્માના સ્વરૂપને, સાચા સ્વરૂપને જાણવામાં સાર છે. કેમ સાર છે એ આપણે જોઈએ કે જે વસ્તુ નિત્ય એકરૂપ રહેતી હોય, જેનામાં વિકાર ના આવતો હોય, એ વસ્તુ જ આપણને અખંડ પરમાનન્ટ સુખ શાંતિ આપી શકે છે. એ જ્ઞાન જ આપણા કામનું છે. એ પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન મોક્ષ પણ અપાવે છે. વિનાશી વિકારી વસ્તુઓનું જ્ઞાન આપણને વ્યવહારમાં કામનું છે, હું ના નથી કહેતો, પણ એ બિનજરૂરી જે જ્ઞાન છે એ આપણને માટે નિરર્થક છે, આપણો સમય વેડફે છે. આ જન્મ પૂરો થતાં ભૂલાઈ પણ જાય છે, એ અખંડ સુખ શાંતિ આપી શકતું નથી. અને ઘણી વખત એવું બને કે જે જ્ઞાન આપણે આ જન્મમાં પ્રાપ્ત કર્યું છે એ આ જ જન્મમાં આઉટડેટેડ પણ થઈ જાય છે, આપણા માટે નિરર્થક કે નકામું બની જાય છે. એટલે અર્જુન શું કહે છે ભગવાનને કે જ્યારે આ બધા વિનાશી કાર્યરૂપી જગતના સર્વ પદાર્થો તમારા શરીરમાં જ ઉત્પન્ન થાય છે અને તમારા શરીરમાં જ ભળી જાય તો મૂળ કારણ આપ છો, તો આપને જાણ્યા પછી કશું બીજું જાણવા જેવું જ નહીં છે.
વાસ્તવમાં જોવા જઈએ તો આપણને સોનાની વીંટીને ડિઝાઇનને બધું તો પછીથી જાણવામાં રસ પડે છે, પહેલાં આપણને સોનાને જાણવામાં રસ પડે છે. તમે વીંટીને ડિઝાઇન પસંદ કરી લો તો પણ છેલ્લે તો એ જ કહો છો ને કે સોનાની કેરેટ કેટલું છે, શુદ્ધ સોનું છે કે નહીં. તો કારણરૂપી સોનું છે, વીંટી, નેકલેસ વગેરે તો કાર્યરૂપી વિકારી વિનાશી વસ્તુઓ છે, બનતી જાય ને તૂટતી જાય છે. એનું જ્ઞાન તમને કોઈ કામમાં નથી આવવાનું. વાસ્તવિક રીતે જો જોવા જઈએ તો પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન એ જીવન મુક્તિ છે. કેમ? કારણ કે પરમાત્માના સ્વરૂપના જ્ઞાનથી તમારા વાણી, વ્યવહાર, વર્તન, જીવનશૈલી, ચારિત્ર્ય બધામાં એક ઓટોમેટિક એવું પરિવર્તન આવી જાય છે કે જે તમને સુખ શાંતિ તરફ દોરી જાય છે. વ્યવહારમાં આપણે વ્યવહારિક જ્ઞાન પ્રાપ્ત કરવું પડે છે, હું એની નાય નથી કહેતો. એ વિદ્યાર્થી હોય કે કેરિયર ઓરિએન્ટેડ માણસ હોય કે એક્ઝિક્યુટિવ હોય, એને જે વિષયનું જ્ઞાન જે વિષયમાં હોય એ વિષયનું જ્ઞાનમાં એને અપડેટ રહેવું જ પડે. હું એની ના નથી કહેતો. મારું કહેવું એટલું જ છે કે તમે પરમાત્માના જ્ઞાનને અવગણો નહીં. જ્યારે અર્જુન એમ કહે છે, અને પાછો એ 18મા અધ્યાય 18મા શ્લોકમાં અને 38મા શ્લોકમાં બે વાર કહે છે કે પ્રભુ આપ એક જ જાણવા યોગ્ય છો. સોનાને જાણી લો, વીંટીઓને નેકલેસોની ડિઝાઇનો તો બનશે ને બગડશે, પણ સોનું જો પ્યોર હશે અને તમે સોનાને જો સારી રીતે જાણતા હશો તો બધું બનશે ને બગડશે, એની ચિંતા ના કરો. તમે પરમાત્માને જાણી લો, પરમાત્માના સાચા સ્વરૂપને જાણવાનો પ્રયત્ન કરો. 24 કલાક સુધી આપણે જગતના પદાર્થો અને વિષયોનું જ્ઞાન પ્રાપ્ત કરવામાં, એટલે કે એમને જાણવામાં બગાડી નાખીએ છીએ, પણ એક ક્ષણ પણ પરમાત્માના સ્વરૂપને જાણવાની આપણને જિજ્ઞાસા નથી થતી, કારણને જાણવાની આપણને જિજ્ઞાસા નથી થતી. આપણે કાર્યરૂપી વિનાશી વિકારી વસ્તુઓમાં જ ગૂંચવાયેલા રહી ગયા છીએ. બધા આધ્યાત્મિક શાસ્ત્રોનો સાર આટલો જ છે કે તમે કારણરૂપી પરમાત્માને જાણો, સોર્સને જાણો, કોઝને જાણો. કાર્યો તો બનતા ને બગડતા રહે છે, એને જાણીને શું કરશો? ગમે તે ક્ષણે બદલાઈ જશે, ગમે તે ક્ષણે નાશ પામી જશે, ગમે તે ક્ષણે તમારા સુખના પ્રસંગોને દુઃખમાં ફેરવી કાઢશે. એને જાણીને તમે શું કરશો? આ જાણો. ભાઈ, એનો મતલબ એ નહીં કે તમારે એ બધાને સત્ય માનવાના છે. સત્ય એક પરમાત્મા જ છે, કારણ જ સત્ય છે. પરમાત્માને જાણવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારના દુઃખો ઉત્પન્ન નહીં થાય.
જો તમે પરમાત્માના સાચા સ્વરૂપને જાણશો તો વ્યવહારમાં સુખના અને દુઃખના પ્રસંગો તો ઊભા થવાના જ છે પ્રકૃતિના નિયમો પ્રમાણે, પણ તમને સુખ દુઃખનો એટલો અનુભવ નહીં થાય અથવા કદાચ બિલકુલ નહીં થાય. અત્યારે સુધી ભગવાને જે કહ્યા છે એને હજી હવે કહેવાના છે કે નિમિત્ત માત્ર ભવ, તું તો નિમિત્ત જ છું. નકામો છે તે શા માટે કર્તાભિમાનને ભોગતાભિમાન કરીને છે તે સુખી દુઃખી થાય છે. તો પરમાત્મા અવિકારી છે, અવિનાશી છે, એટલે એકરૂપ રહે છે. એકરૂપ વસ્તુમાં જ એકરૂપ સુખ શાંતિ મળે છે. બદલાઈ જતી વસ્તુમાં એકરૂપ સુખ શાંતિ ના મળે, અખંડ સુખ શાંતિ ના મળે. એટલે પરમનન્ટ તમને ભગવાને અત્યારે વ્યવહારિક જગતમાં, ભૌતિક જગતમાં સુખ શાંતિ આપ્યા છે, ઘણું સારું છે, ભગવાનના આશીર્વાદ છે. પણ જો એ તમે અનુભવ તો કરતા જ હશો, પણ એ પણ બદલાતા રહે છે. પણ જો તમારે પરમનન્ટ સુખ શાંતિની ઈચ્છા હોય તો વ્યવહારિક જ્ઞાનની સાથે સાથે પરમાત્માના સાચા સ્વરૂપને જાણવામાં પણ પ્રયત્નો કરતા રહો. એક સિદ્ધાંત છે, બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતી, બ્રહ્મનો જાણકાર બ્રહ્મરૂપ બની જાય છે. તમે બ્રહ્મના સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરવાના પ્રયત્નો કરશો અને જો તમને જ્ઞાન પ્રાપ્ત થશે તો તમે પોતે જ પરમાત્મા રૂપ બની જશો. તો આ બે શ્લોકો 18 અને 38નો સાર એટલો જ છે કે મેં આખા જગતના સર્વ પદાર્થોને અને પ્રાણીઓને તમારા શરીરમાં ઉત્પન્ન થતાને લય પામતા જોઈ લીધા, પણ મને એમ જ લાગે છે કે આખરે તો તમે એકલા જ છો. તો તમને જાણવામાં જ સાર છે. હે પરમાત્મા, હે પ્રભુ, તમને જાણવામાં જ સાર છે, પરમાત્માના સ્વરૂપને જાણવામાં સાર છે. જાણો, પ્રયત્ન કરો, એને અવગણી ના કાઢો. વ્યવહારિક જ્ઞાન પ્રાપ્ત કરો તો વાંધો નથી, પણ જોડે જોડે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન પણ પ્રાપ્ત કરવા કોશિશ કરો. અને હવે હજી છેલ્લા શ્લોકોમાં એ આવવાનું છે, હું હજી એ વિડીયો બનાવવાનો છું કે ભગવાન એમ કહેવાના છે કે ગમે તેવા મહાન પુણ્યકર્મોથી, શાસ્ત્રોના અધ્યયનથી, દાન વગેરેથી પણ હું પ્રાપ્ત કરવો શક્ય નથી. મતલબ કે તમારે જ્ઞાન જ પ્રાપ્ત કરવું પડશે.
ઘણા લોકો કર્મોમાં રચ્યા પચ્યા રહે છે ને એમ માને છે કે મને શાંતિ મળે છે. ના, એ ટેમ્પરરી છે, આભાસી છે. સાચા સુખ શાંતિ પરમાત્માના સ્વરૂપના જ્ઞાનમાં જ છે. તો હવે આપણે આના પછી એક વિડીયો બનશે જેમાં આવશે કાલોસ્મી, હું મહાકાળ છું. ત્યાં સુધી નમસ્કાર.